હવે આપણે દર્શન કરાવીશું શક્તિના એક એવા કલ્યાણકારી સ્વરૂપના જે તમામની આશા પૂરી કરે છે તેથી ભક્તો તેમને પૂજે છે માં આશાપુરી તરીકે માતાજીનું એક એવું ધામ જ્યાં સ્વયં પાંડવો અને દ્રૌપદીએ માં આશાપુરીની પ્રતિમા સ્થાપી હતી આ ધામ નિર્મિત છે પેટલાદના સોજીત્રામાં આવેલા પીપળાઓ ગામે તો આવો માં આશાપુરીના દર્શનો લાવો આપણે પણ લઈએ સ્વયં દ્રૌપદીએ કરી જેમની પૂજા જે હરે છે દુઃખ દૂર કરે છે સંતાપ ચૌલ ક્રિયા કરાવવાનું ઉત્તમ સ્થાન જેને કહેવાય છે માં આશાપુરી ધામ યા દેવી સર્વ શક્તિરૂપેણ સંસ્થતા નમસ્ત્યય નમસ્તસ્યય નમસ્તસ્યય નમો નમઃ મા શક્તિ એક એવું રૂપ જે મમતામય પણ છે અને રૌદ્ર પણ સૌમ્ય પણ છે અને આનંદમયી પણ દેવીના તમામ સ્વરૂપ કલ્યાણકારી અને ઉદ્ધારક છે કહેવાય છે કે મા શક્તિ કદી પોતાના ભક્તોને નિરાશ નથી કરતી અને નિરંતર ભક્તોની મનોકામના પૂરી કરે છે આવો જે કલ્યાણકારી સ્વરૂપ છે માં આશાપુરીનું જે ભક્તોની મનોકામના પૂર્ણ કરનારું અલૌકિક સ્વરૂપ માનવામાં આવે છે સોજિત્રા તાલુકામાં આવેલું છે પીપળાવ ગામ જે પાવન થયું છે માં આશાપુરીના વાસથી અહીં માં બિરાજા છે માં આશાપુરી સ્વરૂપે જેમનું સુહામણું સ્વરૂપ જોઈને ભક્તો પણ બોલી ઉઠે છે જય માં આશાપુરી આજે અમે આપને દર્શન કરાવીશું માં આશાપુરીના આપણી ભક્તિ યાત્રા આવી પહોંચી છે તાલુકાના ગામે કે જ્યાં છે છે માં આશાપુરી કહેવાય કે સૈકાઓ પૂર્વેના આ મંદિરમાં માની સ્થાપના સ્વયં પાંડવો અને દ્રૌપદી દ્વારા કરવામાં આવી હતી ત્યારથી લઈને હાલ સુધી સૌ માય ભક્તોની આસ્થાનું કેન્દ્ર બની બેઠું છે પીપળાવનું આ અલાયદુ ધામ વર્ષો પહેલા જ્યારે આ જગ્યા હિડંબાવન તરીકે જાણીતી હતી ત્યારે કહેવાય છે કે પાંડવોએ આ સ્થાનેથી પોતાના વનવાસની શરૂઆત કરી હતી અને તે સમયે આશા માની આરાધના દ્રૌપદી કરતા હતા અજ્ઞાતવાસના અંતે આ સ્થાનકે દ્રૌપદીએ ગજાનંદ ગણપતિની કૃપાથી પૂરી માતાની પણ સ્થાપના કરી અને પાંડવોએ રાજી થઈને નામ આપ્યું હતું

ત્યારે ગોવાળે સમગ્ર ગામવાસીઓને આ બાબતની જાણ કરી અને ગામના પેશવા દ્વારા આ ટેકરાનું ખોદકામ કરાવતા તેમને તેમાંથી સ્વયંભૂ બે મૂર્તિ પ્રાપ્ત થઈ અને ભાદરવા સુદ આઠમના દિવસે તે વખતના રાજા પેશવાએ આ મંદિરમાં અખંડ દીવો પ્રગટાવેલ અને તે વખતથી પ્રગટાવેલ દીવો હાલ પણ અખંડ જ્યોત સ્વરૂપે હજુ પણ પ્રજ્વલિત છે આ વર્ષ છે અને અહીંયા લોકવાયકા પ્રમાણે ભાદરવ સુદ આઠમ અને નો માતાજીનો મોટો મેળો ભરાય છે એનો સ્થાપના દિવસ ગણાય છે ભાદરવ સુદ આઠમ ત્યારબાદ અહીં આગળ લોકો બાળકોને મુંડન કરવા આવે છે અને લગ્ન પણ વિધિ થાય છે ઘણા યાત્રાઓ છે અમારા રવિવારનો મહિમા વધારે હોય છે અહીં કોઈ નિઃસંતાન દંપતી હોય તેમને સંતાન પ્રાપ્ત થાય એટલે આશાપુરી માતાજીના મંદિરે આવેલ તળાવ પાસે ચૌલ ક્રિયા કરી પોતાની મનોકામના પૂર્ણ કરે છે અહીં પ્રસંગોપાત પાત લોકો પગપાળા આવતા હોય છે અહીં ભક્તો પોતાની માનતા પૂરી કરીને પણ માના દર્શન કરવા માટે આવે છે અને જીવનને સમૃદ્ધ બનાવવા પ્રાર્થના કરે છે તો આમ મા આશાપુરી તમામ હરનારી અને કષ્ટ નિવારનારી છે જેના દર્શને આવતા ભક્તો પોતાના સઘળા કષ્ટો ભૂલીને અહીંના ભક્તિમય વાતાવરણમાં થઈ જાય છે લીન અને જપે છે માત્ર મા આશાપુરીનું નામ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ